મંત્રીમંડળના વિસ્તરણ અને કોંગ્રેસના નેતાઓને મંત્રી બનવાની ઘટના વચ્ચે ભાજપમાં નારાજગી વધી છે. ભાજપના વધુ એક ધારાસભ્ય નારાજ છે. ગારિયાધારના ભાજપના ધારાસભ્ય કેશુ નાકરાણી નારાજ છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા કેશુ નાકરાણી નારાજ છે, કારણ કે કેશુ નાકરાણી છ ટર્મથી ગારિયાધાર ચૂંટાઈ રહ્યા છે, ત્યારે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી, જેને લઈને તેઓ નારાજ ચાલી રહ્યા છે. તો મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે ભાજપમાં વધુ એક નારાજગી સામે આવી છે. ગારિયાધારના ધારાસભ્ય કેશુ નાકરાણી નારાજ હોવાના સમાચાર મળી રહ્યા છે. ગારિયાધારના ધારાસભ્ય કેશુ નાકરાણીની નારાજગી સામે આવી છે. જે પ્રમાણે કોંગ્રેસમાંથી એક બાદ એક ધારાસભ્યો ભાજપ સાથે જોડાઈ રહ્યા છે અને તેમને મંત્રી પદ મળી રહ્યા છે, ત્યારે ભાજપમાં વર્ષોથી જોડાયેલા એવા કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓની નારાજગી સામે આવી છે. પહેલા વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ અને હવે ગારિયાધારના કેશુ નાકરાણીની પણ નારાજગી સામે આવી છે. તો છ ટર્મથી ગારિયાધારથી ચૂંટાઈ આવતા કેશુ નાકરાણીની નારાજગી સામે આવી છે. ગારિયાધારના ભાજપના ધારાસભ્ય કેશુ નાકરાણી નારાજ હોવાના સમાચાર મળી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણ સમયે ભાજપમાં જ નારાજગી વધી રહી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. એક બાદ એક ભાજપના ધારાસભ્યો પણ હવે પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા કેશુ નાકરાણી નારાજ હોવાનું જાણવા મળ્યું છે. તો છ ટર્મથી ગારિયાધારથી ચૂંટાઈ રહ્યા છે કેશુ નાકરાણી. આટલા સિનિયર ધારાસભ્ય હોવા છતાં પણ મંત્રીપદ ન મળતા તેમની નારાજગી સામે આવી છે. ગારિયાધારના ધારાસભ્ય છે કેશુ નાકરાણી, જેઓ છ ટર્મથી ચૂંટાઈને આવે છે. ભાજપના ધારાસભ્યની નારાજગી સામે આવી છે. એક બાદ એક ભાજપના ધારાસભ્યો પણ પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવી સીધા જ મિનિસ્ટ્રી મેળવનારા મંત્રીઓને લઈને ભાજપના કેટલાક ધારાસભ્યોનો પણ અસંતોષ ચરમસીમા પર આવ્યો છે, ત્યારે ગારિયાધારના ધારાસભ્ય કેશુ નાકરાણીની પણ નારાજગી સામે આવી છે. તો મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે ભાજપમાં નારાજગી વધી છે. ગારિયાધારના ભાજપના ધારાસભ્ય કેશુ નાકરાણી નારાજ હોવાનું જાણવા મળી રહ્યું છે. છ ટર્મથી ચૂંટાઈને આવતા ગારિયાધારના ધારાસભ્ય કેશુ નાકરાણી નારાજ હોવાનું જાણવા મળી રહ્યું છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા કેશુ નાકરાણી નારાજ હોવાનું જાણવા મળ્યું છે. તો છ ટર્મથી ગારિયાધારથી ચૂંટાઈને આવે છે કેશુ નાકરાણી. આટલા સિનિયર ધારાસભ્ય હોવા છતાં પણ તેમને મંત્રી પદમાં સમાવેશ ન કરાતા મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, ત્યારે તેમની નારાજગી પણ સામે આવી છે. કેશુ નાકરાણી જેઓ ગારિયાધારથી ભાજપના ધારાસભ્ય છે. તો ગારિયાધારના ધારાસભ્ય કેશુ નાકરાણી જાતે જ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કેશુજી, જે પ્રમાણે અત્યારે વારંવાર કોંગ્રેસમાંથી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે અને કેટલાકને સીધા કેબિનેટ મંત્રાલયનું સ્થાન પણ મળ્યું છે, ત્યારે તમારી શું પ્રતિક્રિયા છે? તમે છ ટર્મથી ભારતીય જનતા પાર્ટી સાથે છો, ખૂબ સિનિયર ધારાસભ્ય છો. આવા કેટલાક ધારાસભ્યોનો મંત્રીમંડળમાં સમાવેશ કરવો જરૂરી બને છે. તમારી પોતાની હવે શું પ્રતિક્રિયા છે? તમે પાર્ટી પાસે શું અપેક્ષા રાખો છો?
એ વિષય કોને મંત્રી બનાવવા, કોને ન બનાવવા, એ પાર્ટીનો વિષય છે, અમારો વિષય નથી ભાઈ.
હા, તો
પાર્ટીમાં સિનિયર જુનિયર ધારાસભ્યને બનાવવા પડતા હોય છે.
જે પ્રમાણે જે પ્રમાણે મંત્રીપદ મળી રહ્યું છે ત્યારે તમને કોઈ પ્રકારની નારાજગી છે કે કેમ?
એ પાર્ટી ના, મારે કોઈ નારાજગી નથી. પાર્ટી હોય ને નિર્ણય કર્યો એ અમારે બધાને શિરોમાન્ય હોય, એમાં નારાજગીનો કે નહીં નારાજગીનો પ્રશ્ન નથી આવતો કઈ.
તો જે પ્રમાણે ભાજપમાં કોંગ્રેસમાંથી આવીને સીધા જ મંત્રીપદ મળી રહ્યા છે તેનાથી કેશુભાઈને કોઈ પ્રકારનો અસંતોષ નથી, એ વાત ચોક્કસ છે, બરાબર ને?
પાર્ટીની અનુકૂળતા પ્રમાણે પાર્ટી લીધા હોય એમાં અમારો સંતોષ સંતોષ શેનો શેનો રાખવાનો?
ભવિષ્યમાં કોઈ પ્રકારની અપેક્ષા છે કે મંત્રીપદ મળવું જોઈએ?
ના ના, હું તો પાર્ટી લાઈનનો માણસ છું. પાર્ટી કાયમ પાર્ટી જે કરે આપણે શિરોમાન્ય હોય.
જી, આભાર કેશુભાઈ અમારી સાથે જોડાવા માટે. તો ગારિયાધારના ધારાસભ્યએ સીધી વીટીવી સાથે વાત કરીને હાલ તેઓ જે પ્રમાણે સૂર આલાપી રહ્યા છે ત્યારે તેઓ કહી રહ્યા છે કે હું પાર્ટી લાઇનનો માણસ છું અને મને પક્ષ સાથે કોઈ નારાજગી નથી. ત્યારે સૂત્રો દ્વારા સમાચાર મળી રહ્યા છે કે કેશુ નારાયણ પોતે પાર્ટીથી અસંતોષ છે. ત્યારે વીટીવી સાથે વાત કરીને તેઓ કહી રહ્યા હતા કે હાલ મને કોઈ નારાજગી નથી. ચોક્કસથી સવાલ ઉભા થાય કે જે પ્રમાણે કોંગ્રેસમાંથી ધારાસભ્યો ભાજપમાં જોડાઈને સીધા મંત્રીપદ મેળવી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપના જ વર્ષો જૂના ધારાસભ્યોની નારાજગી પણ ચરમસીમા પર આવતી હોય છે. તો કેશુ નાકરાણીએ વીટીવી સાથે વાત કરીને કહ્યું કે હું નારાજ નથી, પક્ષની લાઇનનો જ માણસ છું, પાર્ટી લાઇન પ્રમાણે હું કામ કરતો રહ્યો છું અને કામ કરતો રહીશ. પક્ષની જે પણ વિચારધારા છે તેની સાથે હું વર્ષોથી જોડાયેલો છું અને મારી હાલ કોઈ પ્રકારની નારાજગી નથી. કેશુ નાકરાણીએ વીટીવી સાથે ખાસ વાત કરી અને તેમણે પોતે પાર્ટી સાથે નારાજ ન હોવાનું જણાવ્યું.